નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે ધાણાના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
ધાણાની આવક બજારમાં સાવ તળિયે સલીલીમાં કપરી, રૂપિયા 50થી 100નો સુધારો. છેલ્લે 2-3 લાખ બોરીની આવક સામે આજે આવક ખોલતા 75,000 બોરીની આવક હતી અને આગળ ઉપર હવે આ બોરી 4-5 દિવસમાં પૂરી થયા બાદ હવે રોજે રોજની આવક શરૂ કરી દે તેવી સંભાવના છે. સિઝનનો મોટાભાગનો માલ બજારમાં આવી ગયો છે. પરિણામે હવે ડિમાન્ડ ઉપર જ ધાણાની બજારનો મોટો આધાર રહેલો છે. ધાણાના નિકાસ ભાવ મુન્દ્રા ડિલિવરીના ઈગલ ક્વોલિટીમાં મશીન ક્લીનના રૂપિયા 7,250 અને સોર્ટેક્સનો ભાવ રૂપિયા 7,475 હતો, જ્યારે સ્પિલ્ટ ક્વોલિટીમાં મશીન ક્લીનના રૂપિયા 6,950 અને સોર્ટેક્સમાં રૂપિયા 7,100ના હતા. રામગંજ મંડીમાં ધાણાની માત્ર 6,000 બોરીની આવક હતી અને ભાવ રૂપિયા 50થી 100 વધ્યા હતા. ભાવ બદામી ક્વોલિટીમાં રૂપિયા 6,300થી 6,600, ઈગલમાં 6,550થી 6,850, ફૂટરમાં રૂપિયા 7,000થી રૂપિયા 7,550 અને કલરવાળામાં રૂપિયા 9,800થી 11,800 હતા. એક્સ્ટ્રા ગ્રીનમાં ભાવ રૂપિયા 12,000થી 13,000ના ભાવ હતા. જૂના ધાણાના ભાવ રૂપિયા 5,400થી 6,150 હતા.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.